દાહોદ જિલ્લાના ઝાલોદમાં આવેલી સૌથી મોટી શૈક્ષણિક સંસ્થાની ઝાલોદ કેળવણી મંડળની ગ્રાન્ટ ઇન એડ શાળાઓ એડમિશનના અને શાળાની ફીના નામે પઠાણી ઉઘરાણી કરતા હોવાની બૂમો ઉઠવા પામી હતી. જ્યાં એક તરફ સરકાર શિક્ષણ પાછળ કરોડો રૂપિયાનો ખર્ચ કરી બાળકોને મફતમાં શિક્ષણ મળે તે માટેના પ્રયાસો કરતી હોય છે, ત્યાં બીજી બાજુ આ પ્રકારની શાળાઓ ડોનેશન અને ફીના નામે દાન લેતી હોવાના આરોપ લાગ્યા હતા. આ આરોપ પણ વિદ્યાર્થીઓના વાલીઓએ લગાવ્યા હતા. તેમને શું જણાવ્યું હતું, સાંભળો તેમને.
મારા છોકરાને પીએમ હાઈ સ્કૂલમાં એડમિશન લેવા ગઈ પહેલા ધોરણમાં, તો બે હજાર રૂપિયા ડોનેશન માંગે છે અને છવ્વીસો રૂપિયા ફી માંગે છે. ટોટલ મેળવીને છેતાળીસો રૂપિયા ડોનેશન માંગે છે અને આ ડોનેશન પૈસા ભરી ને તમે એડમિશન તમને મળશે, નહીં તો એડમિશન મળે નહીં અને છોકરું ભણવામાં આવે નહીં એવું કે છે. એક મહિનાથી હું દોડ ભાગમાં છું, એક મહિનાથી હું સ્કૂલમાં દોડું છું, હજી સુધી મારા છોકરાને એડમિશન મળ્યું નથી.
હું ઝાલોદનો રહેવાસી છું. બીએમ હાઈ સ્કૂલમાં મારા છોકરાનું પહેલા ધોરણમાં એડમિશન લેવા ગયો હતો. ડોનેશનના નામ પર મારા પાસે ફી માંગે છે, બે હજાર રૂપિયા ડોનેશન માંગે છે, છવ્વીસો રૂપિયા ફી માંગે છે. કુલ ટોટલ મારી પાસે છવ્વીસો રૂપિયા ડોનેશન માંગે છે. આ ડોનેશન નહીં આપો તો તમારા છોકરાનો દાખલ નહીં થાય છોકરો. દાહોદથી સાહેબો આવ્યા હતા, એમણે બી મેં રજૂઆત કરી, લિખિત બી આપ્યું. નરેન્દ્રભાઈ સોની એ બી આવ્યા હતા, એમણે બી મેં રજૂઆત કરી છે. એ બી સાહેબ એમ કે છે કે તમે ડોનેશન આપી દો તો સારું રહેશે, તમારા છોકરાને ભણતર પર ધ્યાન નહીં આપે.
કયા ધોરણમાં એડમિશન લેવા ગયા?
પહેલા ધોરણમાં.
તો તમારે શું માંગે? એ પૈસા માંગે?
પૈસા માંગે છે.
કેટલા?
છેતાલીસો રૂપિયા.
મચ્છુ કોઠારી પ્રાથમિક શાળા ઝાલોદ ખાતે આવેલી છે. ત્યાં હું એડમિશન માટે પહેલા ધોરણમાં આજે પંદરથી વીસ દિવસથી જાઉં છું. ત્યાં ડોનેશન માટે બે હજાર રૂપિયા અને દાન પેટે છવ્વીસો રૂપિયાની માંગણી કરે છે મારી પાસે. અને આ સ્કૂલ સરકાર દ્વારા સંચાલિત છે, તો ત્યાં કોઈ ફીની અને ડોનેશનની કોઈ આવી જોગવાઈ નથી એવું અમે એમને કીધું, તો પણ તમારે ફી આપવી પડશે અને જે તો જ તમારા બાળકને એડમિશન મળશે તેવું કહી અમને આજે પંદરથી વીસ દિવસથી ધક્કા ખવડાવે છે. અને આની રજૂઆત અમે દાહોદ ડીઓ સાહેબને પણ કરી છે લેખિતમાં. ત્યાંથી વિઝિટમાં સ્કૂલમાં ત્યાંના કર્મચારી પણ આવ્યા હતા, તો એમને પણ અમે રજૂઆત કરી છે લેખિતમાં અને મૌખિકમાં, અને તમારું જલ્દી આનું નિરાકરણ આવી જશે તેવી અમને બાહેધરી આપી હતી. આજે એ વાતને પણ પંદર અરે છ અઠવાડિયા જેવું થઈ ગયું છે, છ થી સાત દિવસ થઈ ગયા છે અને હજુ સુધી આનો કોઈ નિકાલ નથી આવ્યો. તો અમારા બાળકો આ શિક્ષણથી વંચિત રહેશે તો એની જવાબદારી કોણ લેશે? તો અમારી ડીઓ સાહેબને, દાહોદ જિલ્લા શિક્ષણ અધિકારીને અમારી બાહેધરી છે, અમે એવી ખાતરી આપીએ છીએ. એવું કંઈ આજ આજ સુધી હજુ સુધી એવું કોઈ નિકાલ નથી થયો, તો અમે શિક્ષણથી અમારા બાળકો વંચિત રહે છે. તો આના પર જલ્દીથી જલ્દી આ વાતનો નિકાલ આવે અને અમારા છોકરાને એડમિશન મળે એવી અમે આશા રાખીએ છીએ. અને બીજા પણ આવા ઘણા વાલીઓ છે, તેઓ પણ આ વસ્તુથી હજુ સુધી વંચિત છે કે એમના બાળકો શિક્ષણથી વંચિત છે. તો જલ્દીથી જલ્દી આનો નિકાલ આવે તેવી અમે આશા રાખીએ છીએ દાહોદ શિક્ષણ અધિકારીથી.
ઝાલોદ કેળવણી મંડળ સંચાલિત ત્રણ શાળાઓને વિદ્યાર્થીઓ પાસેથી ગેરકાયદેસર રીતે ફી અને ડોનેશન વસૂલવા બદલ દાહોદ જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા કુલ ત્રીસ હજારનો દંડ ફટકારવામાં આવ્યો છે. આ શાળાઓને પાંચ દિવસમાં વસૂલેલી રકમ વાલીઓને પરત કરવાનો પણ આદેશ આપવામાં આવ્યો છે. ઝાલોદમાં આવેલી મચુ કોઠારી પ્રાથમિક શાળા, જેવી શેઠ મિડલ સ્કૂલ અને બીએમ હાઈસ્કૂલ, જેમાં પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગોનો સમાવેશ થાય છે, જે શાળાઓમાં વાલીઓ પાસેથી મફત શિક્ષણના બદલે પ્રવેશ ફી તરીકે બે હજાર અને અન્ય ફી તરીકે એકવીસો મળીને કુલ એકતાલીસો રૂપિયા વસૂલવાનો આરોપ હતો. ઝાલોદ નગરપાલિકાના કાઉન્સિલર રજાક પટેલ દ્વારા આ ગેરરીતિ અંગે શિક્ષણ અધિકારીને ફરિયાદ કરવામાં આવી હતી. ફરિયાદ મળ્યા બાદ શિક્ષણ અધિકારીએ અઢાર જૂનના રોજ સ્થળ તપાસના આદેશ આપ્યા હતા. ત્યારબાદ બે જુલાઈના રોજ સુનાવણી રાખવામાં આવી હતી, જેમાં મંડળના પ્રમુખ, ઉપપ્રમુખ, ત્રણેય શાળાના આચાર્યો અને અરજદાર કાઉન્સિલર રજાક પટેલને રૂબરૂ હાજર રહેવા હુકમ કરવામાં આવ્યો હતો અને સુનાવણી અને પુરાવાઓના આધારે ડીઈઓ દ્વારા નીચે મુજબ દંડ ફટકારવામાં આવ્યો હતો. મચુ કોઠારી ગ્રાન્ટેડ પ્રાથમિક શાળા અને જેવી શેઠ મિડલ સ્કૂલ ગ્રાન્ટેડ પ્રાથમિક શાળાને મફત અને ફરજિયાત શિક્ષણના અધિકાર અધિનિયમ બે હજાર નવની કલમ આઠ બેના મુજબ તેનું ઉલ્લંઘન બદલ કલમ તેર બે ક મુજબ પ્રત્યેકને દસ હજાર રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે. બીએમ હાઈસ્કૂલને પણ ફીના નામે દાન ન લેવાની શરતે દસ હજાર રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે. આમ કુલ ત્રણેય શાળાઓને ત્રીસ હજાર રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે. શિક્ષણ અધિકારીએ શાળાને દાન પેટે ઉઘરાવેલી રકમ પાંચ દિવસમાં વાલીઓને પરત કરવાનો કડક આદેશ આપ્યો છે. જો આ શાળા દ્વારા આદેશનું પાલન કરવામાં નહીં આવે તો મફત અને ફરજિયાત શિક્ષણના અધિકાર અધિનિયમ બે હજાર નવ, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ વિનિયમો ઓગણીસો ચુમ્મોતેર, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ અધિનિયમો ઓગણીસો બોતેર અને ગ્રાન્ટ ઇન એડ કોડ ઓગણીસો ચોસઠની જોગવાઈઓના આધારે વધુ કડક કાર્યવાહી કરવામાં આવશે. આ કાર્યવાહીથી શિક્ષણ જગતમાં ભારે ખળભળાટ મચ્યો છે, જ્યારે વાલીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. આ ઘટના દર્શાવે છે કે સરકારી કાર્યક્રમો જેમ કે શાળા પ્રવેશોત્સવનો ઉદ્દેશ્ય કોઈ બાળક શિક્ષણથી વંચિત ન રહે તેવો છે અને આવી ગેરકાયદેસર ફી વસૂલાત સરકારના આ પ્રયાસોની વિરુદ્ધ છે. શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર પણ વાલીઓને ફક્ત બાળકોને સમયસર શાળાએ મોકલવાની જવાબદારી નિભાવવા અને અભ્યાસની ચિંતા સરકાર પર છોડવા જણાવતા રહ્યા છે.
આ દંડનીય કાર્યવાહીથી ગરીબ પરિવારોના બાળકોને શિક્ષણ મેળવવામાં મદદ મળશે તેવી આશા છે. ત્યારે આ મામલે દાહોદના શિક્ષણ અધિકારી સુરેન્દ્રકુમાર એલ દામા દ્વારા માહિતી આપતા જણાવવામાં આવ્યું હતું, સાંભળો તેમને.
ઝાલોદ કેળવણી મંડળ સંચાલિત મચુ કોઠારી ગ્રાન્ટેડ પ્રાથમિક શાળા તથા જેવી શેઠ ગ્રાન્ટેડ પ્રાથમિક શાળા તેમજ બીએમ હાઈસ્કૂલ ઝાલોદ ગ્રાન્ટેડ, આ ત્રણેય શાળાઓ સંદર્ભે એક રજૂઆત અત્રે આપવામાં આવેલી હતી, જેમાં પ્રવેશ વખતે વિદ્યાર્થીઓ પાસેથી અથવા તો વિદ્યાર્થીઓના વાલીઓ પાસેથી દાન મેળવવામાં આવતું હતું અને આરટીની જોગવાઈ પ્રમાણે કોઈપણ વ્યક્તિ, કોઈપણ સંસ્થા આવી રીતે પ્રવેશ માટે દાન મેળવી શકતી નથી. અને અમારી ટીમ દ્વારા એ રજૂઆત સંદર્ભે તપાસ કરવામાં આવતા તપાસના અહેવાલમાં તથ્ય જણાયું અને એ સંદર્ભે અમે શાળા સામે કાર્યવાહી કરેલ છે. પ્રથમવાર ભૂલ થતાં આ ત્રણેય શાળાઓ પાસેથી દસ દસ હજાર દંડ વસૂલવા માટેનો મેં આદેશ કરેલ છે અને જે વિદ્યાર્થીઓ અથવા તો વિદ્યાર્થીઓના વાલીઓ દાન આપવા માટે ઈચ્છુક ન હતા અને એમની રજૂઆત હતી, એમને એ દાન પરત કરવા માટે શાળાને સ્પષ્ટ આદેશ કરેલ છે અને એનો રિપોર્ટ સબમિટ કરવા માટે દસ દિવસની એમને મોહલત આપેલ છે.
સર, દાહોદમાં પણ એની કેટલીક શાળાઓ છે જે ચોરી છુપે આ રીતે દાન લેતી હોય છે, જે ગ્રાન્ટેડ શાળાઓ છે સર, તેના વિશે શું સંદેશ આપશો?
જેવી રીતે આ રજૂઆત અમારી પાસે આવી અને અમે ટીમ દ્વારા સ્થળ તપાસ કરી અહેવાલ મેળવ્યો, એવી જ રીતે જો અમને અન્ય કોઈ શાળામાં જો આવી ગતિવિધિ ચાલતી હોય તો અમને રજૂઆત મળ્યાથી અમે એની સામે કડકમાં કડક કાર્યવાહી કરીશું અને એ શાળા સામે પગલાં અમે લઈશું.